આજે આપણે વધુ એક પદ્મશ્રી કવિ શ્રી દુલાભાયા kag bapu ની જીવનને સ્પર્શતી રચના સાંભળીએ. હે ઠાકર મુને મેલ માય ઠેલી, હે તું છો એકલ નોય બેલી, હેજી તું છો એકલ નોય બેલી, હેજી અમે તારો અંગ કહેવાય, હે જીવન કેને આસરે જાય, હે જીવન કેને આસરે જાય. હે કલા ઘેલાય અમે તારા કહેવાય, હે જપીએ તરાય જાપ રે, હે જીરે જપીએ તરાય જાપ રે. હે મારા નાથજીના તો બીજો નહીં, હે અમે બીજે ક્યાં જઈએ બાપ, હે જીરે અમે બીજે ક્યાં જઈએ બાપ. હે તારા મોટરથી તિરસ્કારથી, હે ત્રિકમાય મારો ગોવિંદ જશે જ્ઞાન રે, હે ત્રિકમાય મારો ગોવિંદ જશે જ્ઞાન. હે મોટારા તિરસ્કાર દે નહીં મિત્ર સારો, હે જેદી ભીડ પડે ભગવાન, હે જીરે જેદી ભીડ પડે ભગવાન. હે ઠાકર મુને મેલ માય ઠેલી, હે તું છો એકલ નોય બેલી, હે જી અમે તારું અંગ કહેવાય, હે જીવન કેને આસરે જાય, હે જીવન કેને આસરે જાય.